પરમેશ્વરનો મહિમા હો. પરમેશ્વરના શબ્દની વ્યવહારિકતા. કેમ કે જેમ તેઓને તેમ આપણને પણ સુવાર્તા પ્રગટ કરવામાં આવેલી છે, પણ સાંભળેલી વાત તેઓને લાભકારક થઈ નહીં, કેમ કે જેઓએ ધ્યાન દઈને સાંભળ્યું તેઓની સાથે તેઓ વિશ્વાસમાં એક થયા નહીં. હિબ્રુઓને પત્ર ચાર બે. ઈશ્વરનું વિશ્રામના રાજ્યમાં પ્રવેશવાનું વચન જે અગાઉ આપવામાં આવ્યું હતું તેના જીવનમાં માન્યું ન હતું, તેથી તેમણે સાંભળેલા શબ્દો તેમને કોઈ ફાયદો પહોંચાડ્યા નહીં અને તેઓ તે વિશ્રામમાં પ્રવેશ કરી શક્યા નહીં. હા, જ્યારે ઈશ્વર આપણને સુવાર્તાનો ઉપદેશ આપે છે તો આ વાત તેમની સાથે ઉદાહરણ તરીકે બને છે અને આ આપણી ચેતવણી માટે લખાયેલા છે. તેમની સાથે જે કંઈ થયું તે આપણા માટે એક ઉદાહરણ બન્યું, જેથી આપણે તેના જેવા ન બનીએ. તેથી સુવાર્તા અથવા દૈવી વચનો, ઈશ્વરનો શબ્દ જે આપણે સાંભળીએ છીએ તે આપણા જીવનમાં ફાયદાકારક હોવું જોઈએ. તે કહે છે એ પ્રમાણે સંદેશો સાંભળવાથી વિશ્વાસ થાય છે તથા ખ્રિસ્તના વચન દ્વારા સંદેશો સાંભળવામાં આવે છે. આનો અર્થ એ છે કે આપણે સાંભળીએ તો જ વિશ્વાસ કરી શકીએ છીએ, કારણ કે તેઓએ સાંભળ્યું નહીં, તેથી તેઓ તેના પર વિશ્વાસ કરી શકતા નથી. જ્યારે કાન હોય તે બધા સાંભળી શકતા નથી. સાંભળવા માટે સૌપ્રથમ ઈશ્વરનો શબ્દ સાંભળવા માટે આપણને ભૂખ અને તરસ હોવી જોઈએ. જ્યારે આપણને ઈશ્વરનો શબ્દ સાંભળવાની ઝંખના હોય ત્યારે તો જ આપણને સંતોષ મળશે. બીજું, ઈશ્વરનો શબ્દ સાંભળવા માટે આપણે પરોઢીએ આવીને તેમના મંદિરમાં ઈશ્વરની હાજરીમાં રહેવું જોઈએ. આનાથી આપણને પ્રોત્સાહિત કરવું જોઈએ કે એવી જગ્યાએ આવવા માટે જ્યાં ઈશ્વરનો શબ્દ પ્રચાર કરવામાં આવે છે, કારણ કે જો આપણે ઘરે કે અન્ય જગ્યાએ રહીશું તો આપણે સાંભળી ન શકીએ. જ્યારે ઈસુ વારંવાર કહે છે, જેને સાંભળવા માટે કાન છે તે સાંભળે, તો આનો અર્થ એ થયો કે આપણી પાસે પણ સાંભળનારા કાન હોવા જોઈએ. ઈશ્વરને આપણને દરરોજ સવારે જગાડવા જોઈએ અને આપણા કાન જાગૃત કરવા જોઈએ, જેથી આપણે વિદ્વાન શિષ્યની જેમ સ્પષ્ટ રીતે સાંભળી શકીએ. આ રીતે આપણે એવા લોકો બની શકીએ જે સખત મહેનત કરે છે અને સ્વેચ્છાએ તમારે ઈશ્વર યહોવાની વાણી સાંભળો. રોમનોને પત્ર કહે છે કે વિશ્વાસ સાંભળવાથી આવે છે અને સાંભળવું ખ્રિસ્તના વચન દ્વારા આવે છે. તેથી આપણે જે સાંભળીએ છીએ તે ખ્રિસ્તના વચનો હોવા જોઈએ. આજે ઘણા લોકો માણસોના આદેશો અને સિદ્ધાંતો શીખવીને અને સલાહ આપીને ઈશ્વરની નિરર્થક ઉપાસના કરી રહ્યા છે. તેથી તેમના શબ્દો અને ઉપદેશો શ્રોતાઓમાં વિશ્વાસ પ્રેરિત કરી શક્યા નહીં. ઈસુ પોતાના શિષ્યોને કહે છે કે તેમને જે આજ્ઞા આપી હતી તે શીખવો. આ જ કારણથી પ્રેરિત પાઉલ વિશ્વાસપૂર્વક પોતાના અનુભવની સાક્ષી આપે છે. તે હિંમતથી જાહેર કરે છે કે તેને તે કોઈ માણસ પાસેથી મળ્યું ન હતું, તેને શીખવવામાં પણ આવ્યું ન હતું, પરંતુ ઈસુ ખ્રિસ્તના પ્રગટીકરણ દ્વારા. જો કે પ્રેરિત પાઉલે પ્રભુના છેલ્લા ભોજનમાં ભાગ ન લીધો, તેમણે પ્રભુની પાસેથી પ્રભુના મેજનો અનુભવ મેળવ્યો અને તે આપણને આપ્યો.
તે સમયે જેરુસલેમમાં કાયદાના એક વિદ્વાન હતા, જેનું નામ ગમાલિયેલ હતું, જેને બધા લોકો માન આપતા હતા. પાઉલને તેમના ચરણોમાં સંપૂર્ણ નિયમશાસ્ત્ર પ્રમાણે શિક્ષણ આપવામાં આવ્યું હતું. છતાં જ્યારે પાઉલ ઈશ્વર તરફ વળ્યા અને ઈસુના શિષ્ય બન્યા, તે કહે છે કે જેઓ અમુક અંશે સામેલ હતા તેમણે મારામાં કંઈ ઉમેર્યું નહીં. તે ગર્વથી જાહેર કરે છે કે તેને કોઈ માણસે શીખવ્યું નથી. તેને પાસે આ જ્ઞાન પણ ન હતું, પરંતુ તે ઈસુ ખ્રિસ્ત તરફથી સાક્ષાત્કાર દ્વારા પ્રાપ્ત થયું હતું. તેથી ઈશ્વરના બધા જ સંતો જે તેના હાથમાં છે, તેમણે તેના ચરણોમાં બેસીને તેના શબ્દો સ્વીકારવા જોઈએ. તેઓએ તેના શબ્દને ધ્યાનથી સાંભળવું જોઈએ અને લોકોને ઊભા થઈને પ્રભુની સલાહ સાંભળવા માટે પ્રોત્સાહિત કરો. જો તેઓ આમ કરશે તો ઈશ્વર તેમના લોકો સાથે તેમની વાસ્તવિક સ્થિતિ અનુસાર વાત કરશે. તેમના દ્વારા ઈશ્વર તેમના શિક્ષણો અને તેમના શબ્દો આપશે. મારો બોધ વરસાદની જેમ ટપકશે, મારી વાતો ઝાકળની જેમ નીગળશે. કુમળા ઘાસ પર ઝરમઝરમ વરસતા વરસાદની જેમ અને વનસ્પતિ પર ઝાપટાની જેમ તે પડશે. આત્મામાં ઈશ્વર દ્વારા જ્યારે તેઓ ઈશ્વરના મોટા કાર્યો વિશે વાત કરે છે, તેથી શ્રોતાઓને એવું લાગશે જાણે કે ઈશ્વર તેમની સાથે તેમની પોતાની ભાષામાં વાત કરી રહ્યા છે અને આમ ખ્રિસ્તનો શબ્દ તેમને વિશ્વાસ લાવશે. અન્યથા ઘણેરા પાલકો જે ટોળાની સ્થિતિ જાણવામાં કંટંદ રાખે છે, જ્યારે તેઓ ઈશ્વર પાસેથી શબ્દો અને ઉપદેશો મેળવે છે અને લોકોને આપે છે, તો તે શ્રદ્ધા સાથે ભળે છે અને તેમના જીવન માટે ફાયદાકારક હોય છે. જેવું કર્નેલિયસે પોતાના સગા સંબંધીઓને પ્રિય મિત્રોને પોતાના ઘરે ભેગા કર્યા અને પિતરને કહ્યું, તમે આવ્યા તે બહુ સારું કર્યું. હવે પ્રભુએ જે વાતો તમને ફરમાવી છે તે સાંભળવા માટે અમે બધા હાજર થયા છીએ. તેવી જ રીતે ભગવાનના બાળકોએ પણ એ જ માનસિકતા સાથે ઈશ્વર સમક્ષ ભેગા થવું જોઈએ. તેઓએ ઈશ્વરની આજ્ઞાઓની ઝંખના સાથે આવવું જોઈએ અને ભગવાનની હાજરીમાં પ્રાર્થના કરે. તેમના મોં ખોલીને ઈશ્વરને પોતાની પરિસ્થિતિ અને જીવનની સ્થિતિ અનુસાર વાત કરવા દો. ત્યારે આપણો ઈશ્વર આપણને એવા સેવકો આપશે જેઓ તેમની હાજરીમાં ઈશ્વરની સલાહ લેશે. તેમજ આપણો ઈશ્વર પોતાના હૃદય પ્રમાણે એક પાદરી આપશે, જે ચર્ચને દૈવી શહાણપણ અને સમજણથી પોષણ આપશે અને તેમને ઈશ્વરના શબ્દોનો ઉપદેશ કરશે, જેથી તે તેમના જીવનમાં શ્રદ્ધા સાથે ભળે અને તેમના માટે ફાયદાકારક બને. જાકૂબ પૂછે છે, મારા ભાઈઓ, જો કોઈ કહે કે મને વિશ્વાસ છે, પણ જો તેની પાસે કરણીઓ ના હોય તો તેથી શું લાભ થાય? તેથી આપણે સમજવું જોઈએ કે કાર્યો વિનાની વિશ્વાસ મૃત અને નિરર્થક છે અને આપણી વિશ્વાસને ઉપયોગી બનાવવા માટે તેને તેના કાર્યોની સાથે સમન્વયમાં કાર્ય કરવું જોઈએ અને વિશ્વાસ કાર્યોથી સાબિત થાય છે. અબ્રાહમ વિશે જ્યારે તેણે પોતાના પુત્રને વેદી પર ચઢાવ્યો તો તે કાર્યોથી ન્યાયી ઠર્યો. તેથી શાસ્ત્રવચન પૂર્ણ થયું કે ઇબ્રાહીમે ઈશ્વરમાં વિશ્વાસ કર્યો, તેથી તે તેને ન્યાયીપણે ગણવામાં આવ્યો. આ રીતે આપણો વિશ્વાસ લાભકારક બનશે અને આપણામાં પૂર્ણ પણ થશે. ઉદાહરણ તરીકે ગીતશાસ્ત્રમાં આપણે વાંચીએ છીએ, ભાઈઓ સંપીને રહે તે કેવું સારું તથા શોભાયમાન છે. ત્યાં પ્રભુએ આશીર્વાદ આપવાનો આદેશ આપ્યો. એનો અર્થ થાય છે કાયમ માટે.
નું જીવન. જો કોઈ આ શબ્દ સાંભળે અને તેના પર વિશ્વાસ કરે, જેથી તે આ વચન તેને લાભ આપે અને તેને વચન આપેલું આશીર્વાદ અને શાશ્વત જીવન મળે, તેમણે પોતાના પરિવારો સાથે એકતામાં, મનની એકતામાં જોડાયેલું રહેવું, આનંદમાં સાથે જોડાયેલું રહેવું. જો તેઓ અલગ રહે છે તો આ વચન તેમને કોઈ લાભ નહીં કરાવે. યાકૂબ અને એસાઓની જેમ ભલે તેઓ એક જ ઘરમાં એક જ માતાના બાળકો સાથે રહે, તેમણે પોતાના હૃદયમાં નફરત અને કપટ રાખ્યું. આપણું ઈશ્વર જે હૃદય જાણે છે તે તેમને આશીર્વાદ નહીં આપે, પણ તેમને અલગ કરી દેશે. જો આપણે શાંતિના બંધનમાં આત્માની એકતા જાળવવાનો પ્રયત્ન કરીશું તો આપણને ઈશ્વરનો આશીર્વાદ મળશે. રોમનના ચોથા અધ્યાયમાં જ્યારે પ્રેરિત પાઉલ કાર્યો વિના ન્યાયીપણાની ગણતરીની વાત કરે છે, પણ તે સમજાવે છે કે વિશ્વાસ દ્વારા કૃપા એ કાર્યો વિના ન્યાયીપણાની ગણતરી છે અને આપણને યાદ અપાવે છે કે કૃપાના આ વરદાન દ્વારા વ્યક્તિને તારણ મળેલું છે, કારણ કે આપણે તારેલા છીએ જે ઈશ્વર તરફથી ભેટ છે, સુન્નતિથી નહીં કે નિયમશાસ્ત્રના કાર્યોથી નહીં, પરંતુ ઈસુ ખ્રિસ્તમાં વિશ્વાસ દ્વારા, કૃપાથી. પણ ઈસુ કહે છે, જે વિશ્વાસ કરે તથા બાપ્તિસ્મા લે તે તારણ પામશે, પણ જે વિશ્વાસ નહીં કરે તે અપરાધી ઠરશે. તેથી જે વિશ્વાસ નથી કરતો બાપ્તિસ્મા લીધા વિના, તે પોતાના કાર્યોથી બતાવે છે કે કૃપા દ્વારા વચન આપેલી મુક્તિની ભેટ તેને લાભકારક નહીં થાય, પરંતુ તેને સજા મળશે. પાઉલ આપણને કહે છે કે જેઓ પાપના ગુલામ હતા તેમણે ન્યાયીપણાના સમયે આપેલા સિદ્ધાંતનું હૃદયપૂર્વક પાલન કર્યું અને ન્યાયીપણાના ગુલામ બન્યા. જ્યારે ઇબ્રાહીમ જેના પર વિશ્વાસ કરતા હતા તે ઈશ્વર વિશે કહેવામાં આવે છે તો તેના બે લક્ષણો છે, જે મૃતકોને જીવન આપે છે અને બીજું જે વસ્તુઓ અસ્તિત્વમાં નથી તેના નામ એવી રીતે લે છે જાણે કે તેઓ અસ્તિત્વમાં છે. અહીં જ્યારે પ્રેરિત પાઉલ બીજા ગુણ વિશે વાત કરે છે, જે આશા સામે આશામાં વિશ્વાસ રાખતો હતો અને તેણે જે વચન આપ્યું હતું તેને તેની પૂર્ણ ખાતરી થઈ ગઈ હતી, તો તે એમ પણ કહે છે કે ઈશ્વરનો મહિમા કરવા સિવાય તેની પાસે બીજું કંઈ કરવાનું નથી. જ્યારે આપણે કહીએ છીએ કે તે ન્યાયી છે, તો આ ફક્ત ન્યાયીપણાનો પહેલો ભાગ છે. ઈશ્વરનો બીજો ગુણ મૃતકોને જીવંત કરવાની ઘટના છે, જે વિશ્વાસનો બીજો ભાગ છે, જે યાકૂબમાં જોઈ શકાય છે. કારણ કે ઇબ્રાહિમ માનતા હતા કે ઈશ્વર મૃતકોને સજીવંત કરી શકે છે. તેણે ઈસાકને વેદી પર ચઢાવ્યો, આમ તેના કાર્યો દ્વારા તેનો વિશ્વાસ દર્શાવ્યો. આમ વિશ્વાસ વ્યક્તિના કાર્યોની સાથે સમન્વયમાં કાર્ય કરે છે અને વિશ્વાસ કાર્યોથી પૂર્ણ થાય છે. આમ શાસ્ત્રમાં વિશ્વાસને ન્યાયીપણાની પૂર્ણતા માનવામાં આવે છે. ઇબ્રાહિમે ઈસાકના જન્મ સમયે ઈશ્વરનો મહિમા કરીને વિશ્વાસનો પહેલો ભાગ દર્શાવ્યો, પરંતુ જ્યારે તેણે ઈસાકને વેદી પર ચડાવ્યો તો તે વિશ્વાસની પૂર્ણતા સુધી પહોંચ્યો, ત્યારે જ ન્યાયીપણુંનું શાસ્ત્રવચન પૂર્ણ થયું. તેથી ખ્રિસ્તના શબ્દો જે આપણે આપણા જીવનમાં સાંભળીએ છીએ તેમને વિશ્વાસ અને જરૂરી કાર્યો સાથે જોડવા જોઈએ, જેથી આપણી વિશ્વાસ પૂર્ણ થાય. પછી આપણું ઈશ્વર આપણને આપેલું વચન પૂરું કરશે અને ઈશ્વરના આ શબ્દો દ્વારા આપણને જે આશીર્વાદ મળે છે તેઓ આપણા માટે લાભકારક છે. આપણા સર્વશક્તિમાન ઈશ્વર આપણને આ અનુભવો માટે લાયક બનાવે અને તમારા પુષ્કળ આશીર્વાદથી ભરી દે અને તમારા પવિત્ર નામનો મહિમા કરે.